ઠાકોરભાઈ એને બત્રીસ હજારનો મોબાઈલ ક્યાં મૂકી દીધો કે ખબર નહીં. હવે આની અંદર હોય કે ના ખાડીએ મૂકીને આવ્યો કે ખબર નથી. હવે આ વિડીયોની અંદર સ્વાગત છે બધાનું, જય દ્વારકાધીશ અને જય સોનલમાં. મિત્રો તો અત્યારે અમે હે ને જઈ રહ્યા હે મારા આ મારા આઈને જ પૂછી અમે ક્યાં જઈએ ને આ આપણે ક્યાં જઈએ?
આપણે ભાલમાં જઈએ છીએ.
હાલમાં ના જઈને શું કરવાનું હે?
હા, ત્યાં છે ને એની વાટું ઘાસ વાટવાનું હોય.
એ માટે ખાસ.
હમ
તો મિત્રો અત્યારે અમે હે ને ખાડીએ જઈએ છીએ તવેર વાઢવા માટે, અને ના જઈને તમને બતાવે એટલે તમને લાઇટ થઈ જાય કે કે તવેર છે એમ બધું. તો હાલો જલ્દી નીકળીએ, કારણ કે હે ને અત્યારે તો એ થોડુંક મોડું થઈ ગયું, તડકો જ નીકળી ગયો આમ શું.
ક્યાં દરિયો.
મિત્રો આવો હે ને કાંઈક રસ્તો હે, બંને બાજુ હે ને આગળ હે, આમ જેમ મીઠું તો આપણે ખાઈએ ને એ મીઠું આમાં પાકે હે. ને તમને આમાં થોડુંક બતાવીને તો બતાવું તમને. તો આગળ હે ઝાડવા બધા થોડા થોડા ઝાખા ઝાખા, એ તવેર હે. તારી ના પૂગી જાય એટલે તમને પ્રોપર બતાવું કેવી તવેર હોય ને એ ના પૂગી જાય ને પછી તમને બતાવું. મિત્રો તમને હું તવર બતાવું, જુઓ આ હે ને મારી પાછળ, આને કહેવાય તુવર. આ હે ને આ દરિયામાંથી આવે ને પાણી ખાડી. આ અત્યારે તો પાણી અંદર વૈયા ગયા હે, બાકી થોડો થોડો તમે જો ગારો બતાતો છે, બ્લેક પટ્ટી છે ને એ. તો અત્યારે અહીંયા હે ને આ તુવેર છે ને એની પ્રોસેસ એ છે કે હવે અહીંયાથી અમે તુવેર છે ને વાઢીને લઈ જઈશું, કારણ કે આ પાછું હે ને ખારા પાણીનું હોય, એટલે ના જઈને મીઠા પાણીથી ધોવાની તુવેરને, પછી હે ને એને ભેંસોને ખવડાવી. એટલે તુવેર હે ને ભેંસોને બી ખવડાવી કે જેટલા ખાડીની આજુબાજુ જેટલા બી એમ કહેવાય ને કે ભેંસોવાળા રહેતા હશે ને એ લોકો તુવેરને એ બધી ખબર હશે કે ભેંસોને ખવડાવવામાં આવે. તો કંઈક આવું હે જુઓ. તો ચાલો ફટાફટ વાટવા મળી. મને જો કે એટલું વાટતા આવડતું નથી, પણ જોઈએ હવે જે થાય. વચમાં તમને અપડેટ દેતો રહે કે શું થાય છે, કે મને વાળતા કેવું ફાવે છે ને અત્યારે જોઈએ. બાકી હજી તમારો વેજ જો આવો છે ને કાંક, હવે આખો ગારો ગારો બગડી જાય. તો ચાલો હવે છે ને બ્લોગિંગ થોડોક મૂકી એક બાજુ, થોડુંક કામ પર ફોકસ. મિત્રો જુઓ આવું વસ્તુ હે ને મિત્રો, આવી જગ્યા હે ને એવી જગ્યામાં મેં જો તવેર વાડી હે, ઠાકોર તો ક્યાં વાડે હે. અને મિત્રો મને હે ને કરસલો કરડે ગયો, આમ જુઓ મેં કે તું મેં કીધે એટલે બહુ કરડેલો. મિત્રો જોયો ને તો આવી જગ્યા અમે જો દાંતરડું ને આ ઓસાડ છે એનાથી અમે વાડીએ અત્યારે. અને આમ જુઓ ઠાકોર અહીંયા વાડે રહ્યો ને આવે કંઈક તવાર છે ને મારા હે ને ઓલે પણ વાડે છે, ઝૂંપડી છે ને ના. તો મિત્રો આવું હે, કરસલો કરડી ગયો. હું હજી વિડીયો ચાલુ કરતો ને કરસલો કરડી ગયો. તમને એમ થતું હશે કે આશીષભાઈ ક્યાં ગાડી લઈને જાય છે. તો મિત્રો જુઓ તુવેર વાડીએ ને તમને લોકોને એમ થતું હશે કે ભાઈ બહુ સારું. પણ મિત્રો જેટલા લોકો પાસે ભેહો હશે ને, જે ભેંસો કે ગાય રાખતા હશે એ લોકોને ખબર હશે કે કેટલું કામ કરવું પડે ભાઈ. એમ થતું હશે ઘણા લોકોને કે ભાઈ મહેનત નો, આમ ભેહુંમાં તો મહેનત નો હોય ને પૈસા ભેહુંમાં જ છે બધા. તો મિત્રો એ કહેવામાં સારું લાગે, પણ આમ જુઓ મણ મણના બે બે મણના ત્રણ ત્રણ મણના પોટલા ઉપર લઈને જતા હોય ને એને ખબર હોય. કાંઈ મારા દાંત કાઢે મિત્રો. આવું હે બધી કોર મહેનત, જો યુટ્યુબમાં મહેનત કરતા જઈ અને ઘરના કામ કરતા જઈ મિત્રો. મિત્રો આ હે ને હગડ કહી દઉં તો મિત્રો તમે મસ્ત ના બતાવો છો. આમાં ખાલી એક મારો ઢીકો હોય એમ, આમાં ખાલી એક પંજો હોય જાય અહીંયા, પછી અહીંયા. આ કોના, આમ જો આ કોના હગડ હે મિત્રો? મિત્રો અહીંયા હે ને હાવજ, ને હાવજ એ નાનો ને હો મોટો જબર, એને હગડ તો જો તમે આ જો, આ એને હગડ હે ખાલી. આ જો તો કેટલો મોટો, આમ જો આમાં ખાલી ઓલો આવે છે. મેરે હાલાત સહ કે મેં કુછ કર નહીં સકતા, ભૂખ લાગી. આમ જો તો કેટલી બધી વાડી નાખી, હજી વાટવાનું કામ ચાલુ આમ જો. હું થાકી ગયો મિત્રો હાવ, કારણ કે આ મારું હે ને કામનું નથી, તોય હું એને મદદ કરવા આવું મારા આઈને, કારણ કે મને હે ને વાટતા ના આવડતું, તો એટલી બધી તો વાઢી નાખી મેં એકલા. ભૂખ લાગે જોરથી, હું કરું, કરવું તો પડશે, કારણ કે દૂધ પીવું છે ભાઈને. ભેંસોનું દૂધ પીવો તો સ્ટ્રોંગ બનો, સ્ટ્રોંગ બનો તાકાત આવે, તાકાત બને તો કામ કરો, કામ કરો તો સૃષ્ટિ આવે, અને તમારા શરીરમાં સૃષ્ટિ આવે તો મિત્રો તમારું આયુષ્ય સારું રહે. કેવું લાગ્યું? તમારા ભાઈ પાસે ટેલેન્ટ હે બહુ જાજુ, પણ હે ને હજી બહાર નથી નીકળતો. હજી હે ને હજી તમે ખમો, હજી ટેલેન્ટ હે ને બહાર આપણું આવશે. તમે વાત પૂછોમાં તમે કહો કે આશીષભાઈ આ ટેલેન્ટ તમારે ક્યાંથી હતું? એવા ટેલેન્ટ હજી હે આપણે પાસે, તમે હજી જોતા રહેજો મિત્રો. તો હવે હે ને મિત્રો ઘરે જઈને એને આ બધી તમારે હજી પાણીથી ધોવાની અને પછી આપણે નીકળવાનું છે પુણ્યમ કરવા માટે મિત્રો. સાલીને આપણે જવાનું છે. કહી દઉં કે મિત્રો આપણે કોટડા સાલીને જવાનું એ બધા ભાઈ બંધ ઘરે ને મોજ મસ્તી કરતું કરતું જવાનું એ મિત્રો. ને આમ જો vlog એને જોરદાર આવવાનો તો કન્ટિન્યુ vlogમાં બનાવી રહેજો, કારણ કે તમારો ભાઈ એને વીડિયો મસ્ત લાવે ને આપણા વીડિયો જોતા ભાઈ મિત્રો બધા મજામાં જ હોય, કારણ કે તમે છે ને કોમેન્ટ નથી કરતા, તમે કોમેન્ટ કરો મને ખબર પડે કે તમને પાર્ટ કયો વીડિયો મારો લાગે. તો આખરે એને કોમેન્ટ જે માણસ હોય ને બધા એક એક પર્સનની કોમેન્ટ તો હોવી જ જોઈએ મિત્રો.
આ વિડીયોની અંદર હાલો આપણે કેટલી ત્રીસ કોમેન્ટનો ટાર્ગેટ રાખી, ત્રીસ કોમેન્ટ આ વિડીયોની અંદર પૂરી થાય છે કે નહીં આપણે જોશું. મારો ભાઈ હે ને ગારા ગારો આખો બગડી ગયો, તો હવે હે ને આ પાણીમાં જરીક હે ને હાથ પગ ધોઈ નાખે. આમ જો બધું બગડી ગયો, ગારો ગારો બગડી ગયો. તારા હાથ પગ ધોવા ને, હા ધોઈ નાખ ને, બેઠો બેઠો પાણી ખેતી. તો મિત્રો નીકળી ગયા ભાઈ, આખા તડકો ઉપર આમ જો કેટલો તડકો હોય ઉપર તાપ નીકળી ગયા. કા કેવું લાગ્યું હનુમાન દાદા? આની મોજે જ અમારા ભાઈને એને વિડીયો બનાવવાનો હોય ને તો વિડીયો બનાવવો પડે, કારણ કે અમારા ઠાકોર ભાઈ એને બત્રીસ હજાર નો મોબાઈલ ત્યાં મૂકી દીધો કે ખબર જ નહીં. હવે આની અંદર હોય કે ના ખાડીએ મૂકીને આવ્યો કે ખબર નથી. હવે એ આ જ રો આગળ જા ધોળના ભાવનો કઈ વાંધો આવ્યો મિત્રો? કોરેજ પીડ્યો તો મોબાઈલ બત્રીસ હજાર નો મોબાઈલ, એને ખબર નહીં રહેતી મોબાઈલ ક્યાં મૂક્યો એમ. એને ઘરે આવીને બધું તવેર બવેર ને બધું ધોઈ નાખ્યું ને તમારા ભાઈ જો પાછો તૈયાર થઈ ગયો ને હવે હે ને મિત્રો હાંજ પડે ને એટલે હવે નીકળવાનો છે અમારે, ચાલીને નીકળવાનો મિત્રો. આપણે પૂનમ ભરવાની ને મસ્ત ના એને વિડીયો બનાવવાને અને મેરો બી કરવાનો કોટડા જઈને, તો ના જઈને મસ્ત આપણે દર્શન કરશું ને ના બધું કેવું છે, વાતાવરણ કેવું છે હું તમને બતાવીશ વિડીયોના માધ્યમથી. મિત્રો અમારે ને જો આ કુંડી હે ને હુકાઈ ગઈ ને અંદર માછલા હતા ને એ બસારા મરી ગયા. અમારે ને મિત્રો અમારે કોઈ વ્યથા સાંભળતું નથી. અમારે હે ને સ હાથ માલ હે ને કાગડામાં
હાતક શેકલી.
હાથક માલ હે ને ભાઈ, અમારે હે ને પાણી નથી ગામમાં આવતું, પાણી હે હુકાઈ ગયું, આજુબાજુના બધા કુંડિયું નતા ટાંકા એમાંથી પાણી ખાલી કરી નાખ્યું. મજામાં છો? હે મજામાં? તારે કેમ હે ભાઈ? મોટો થતો છે હવે. લે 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 લે. મિત્રો હું હે ને કેટલાય સમય પછી ધાબા પર આવ્યો છું, કારણ કે હે ને હમણાં તમને મિત્રો કેમ ને તો તમને ખબર હે કે હમણાં એને રખડવામાં છું, આમ જાવ ઘડે ખાલીને ઘડે કામ હાલીને જાઉં છું. તો મિત્રો હમણાં હે ને ટાઈમ કંઈ મળતો નથી, કારણ કે ધાબા પર હે ને હમણાં આવ્યો હું. ને એક વાત કહું ને મિત્રો, હું હે ને હમણાં થાકી ગયો હાવ, કારણ કે હે ને હાલી હાલીને તો નહીં પણ આમ શરીરમાં કોને ખબર ક્યાં થાક જ છે શરીરમાં. આજે હુઈ ગયો તો ચાર કલાક હું તો એક ધારો, બપોરે જમવા આવ્યો નતો, સવારે ચા પીને ઘડીક આમ રહ્યો તો દુકાને બેઠો તો, બાકી એને હુઈ ગયો હતો, કારણ કે શરીરમાં એને થાક જ કારણ ખબર નથી એનો થાક એને.
બાકી એને મિત્રો હવે એડિટિંગ કામ ઘડીક કરું. બાકી આશા છે કે તમને vlog ગમ્યો હશે ને ગમ્યો હોય તો ભાઈ લાઈક, કોમેન્ટ અને શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં, બધાને બાય બાય. subscribe કરતા આવજો. અને આ મિત્રો આ vlog એને થોડોક મોડો આવશે એનું રીઝન હતું, પણ હવે એને આ vlog આપણે પબ્લિશ કરી નાખ્યો છે ચેનલમાં, તો જેને જોવાનું બાકી હોય જલ્દી ફટાફટ જોઈ આવવાનો ભાઈ. vlog એને મસ્તનો બન્યો તો જાઓ એકવાર જોતા.